છવ્વીસમી જાન્યુઆરીના રોજ buy one get one offer લઈને આવ્યું છે એકવા ઇમેજિકા. ચોવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધી, એટલે કે ચોવીસથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ ઓફર લાગુ પડશે, જેમાં buy one get one free, એટલે કે એક ટિકિટ સાથે એક ટિકિટ ફ્રીમાં મળી જવાની. આજની આ સફરના સુરતની લોકપ્રિય જગ્યા એટલે કે એકવા ઇમેજિકામાં આપણે આવી ગયા છીએ. અહીંયાની શું ખાસિયત છે, અંદરથી કેવું દેખાય છે અને અત્યારે કઈ ઓફર ચાલી રહી છે, આ બધી જ વસ્તુની માહિતી આપણે લેશું. ચાલો આજની આ સફરની શરૂઆત કરીએ, ચાલો મારી સાથે. તો એકવા ઇમેજિકામાં સૌથી પહેલાં તો હું મારી ટિકિટ લઈ લઈશ, ફૂડ વાઉચર લઈ લઈશ અને એ સિવાય અહીંયાનું લોકર લઈ લઉં છું. અને ખાસ વાત, આ દરેક વસ્તુ તમને અહીંયાથી બધી માહિતી આપવામાં આવશે. સાહેબ આપો મને ટિકિટ, લોકર, ફૂડ વાઉચર, બધી જ વસ્તુ તમને અહીંયાથી મળી જશે. રેન્ટમાં તમને અહીંયા કોસ્ચ્યુમ નહીં મળે, તમારે અહીંયાથી ખરીદવા પડશે અથવા તમારા ઘરેથી લઈને આવવા પડશે. કોસ્ચ્યુમમાં નાયલોન અને લાઇક્રા કમ્પલસરી છે, બીજા કોસ્ચ્યુમ નહીં ચાલે. સોળ પ્રકારની અલગ અલગ રાઇડ છે અને બધાના ટાઈમિંગ પણ અહીંયા લખેલા છે. બધી ડિટેલ તમને અહીંયાથી આપી દેશે અને આ લાઇટ રાઇડ છે એ બધી અનલિમિટેડ તમે કરી શકો છો. તો મારી ત્રણ ટિકિટ આવી ગઈ છે. હવે આજે આ બેન્ડ છે હાથ પર લગાવવાના છે એન્ટ્રી વખતે અને ફૂડ વાઉચર લઈ લીધા છે જે અમે લંચમાં યુઝ કરશું અને આ લોકર માટેનું બેલ્ટ આવી ગયો છે. એકવા ઇમેજિકામાં ઘણી બધી રાઇડ છે. નાના બાળકોથી લઈ અને મોટા લોકોને મજા આવે એવી તમામ પ્રકારની આ રાઇડ્સમાં તમે અનલિમિટેડ વખત એન્જોય કરી શકો છો. અને દરેક રાઇડ્સનો એક ચોક્કસ સમય હોય છે અને એ ચોક્કસ સમયમાં તમે એનો અનલિમિટેડ આનંદ માણી શકો છો. તમારા સેફટીને ધ્યાનમાં રાખીને ઘણા બધા ભાઈઓ અહીંયા વર્ક કરી રહ્યા છે કે જે તમારી સેફટીને સતત જોતા રહે છે અને તમારું ધ્યાન રાખે છે. અને હા, તમારે પણ થોડું તમારું ધ્યાન રાખવાનું, બાકી અહીંયાની રાઇડ્સ તમને યાદ રહી જશે. સુરત શહેરના સેન્ટરમાં આવેલું આ એકવા ઇમેજિકા ખરેખર તમને રોમાંચિત કરી દેશે, કારણ કે સિટીના મધ્યમાં આવેલી આ જગ્યા અદ્ભુત છે અને ખરેખર અહીંયા આવવા જેવી જગ્યા છે. જો તમે વોટર પાર્કમાં જવાની ઈચ્છા રાખતા હોય ને તો આ જગ્યા મિસ ના કરવી જોઈએ. અને અહીંયાની ખાસ વાત એ છે કે નાના બાળકો માટે અલગથી રાઇડ્સ છે, એટલે એમને ડેફિનેટલી મજા આવશે. તમે ફેમિલીમાં અહીંયા આવતા હોય તો એવું નથી કે અહીંયા ખાલી મોટા લોકો માટે જ રાઇડ્સ છે. જુઓ તમે અહીંયા આ સાઈડ તમે જુઓ તો તમને નાના બાળકો માટે અહીંયા સ્પેશિયલ રાઇડ્સ છે અને તમને પરિવાર સાથે પણ તેમાં ફન કરી શકો છો. સેલ્ફી પોઈન્ટ અથવા એમ કહી શકાય કે ફોટોગ્રાફી માટે, વિડીયોગ્રાફી માટે અહીંયા જોરદાર લોકેશન છે. અને અહીંયાથી તમે એમ કહી શકાય કે આખું આ એકવા ઇમેજિકા જોઈ શકો છો. ખાસી એવી સ્પેસ છે, ઘણા બધા લોકો હોય તો પણ એ બધા લોકો અહીંયા એન્જોય કરી શકે. રેસ્ટ સિટિંગ પણ અહીંયા સારી એવી છે કે જ્યાં તમે બેસીને મજા માણી શકો છો. ઓવરઓલ મારો એક્સપિરિયન્સ ખૂબ સારો રહ્યો છે અહીંયા. અહીંયાનું ફૂડ પણ એટલું લાજવાબ છે, શાંતિથી બેસીને તમે ખાઈ શકો. અને હા, અફોર્ડેબલ રેટમાં ફૂડ છે, એ પણ અહીંયાનો પ્લસ પોઈન્ટ મને લાગ્યો છે. નાના બાળકો માટે આખું અલગથી જુઓ તમે રાઇડ્સનું ઝોન છે, જ્યાં એ રાઇડ્સની મજા માણી શકે છે. ઓવરઓલ બેસ્ટ લોકેશન કહી શકાય. અને હા, આ રૂફટોપ છે એટલે કે તમારે જ્યારે સૂર્યપ્રકાશ વધારે હોય તો તમે અહીંયા છાયાનો અનુભવ કરી શકો છો. એકદમ વ્યવસ્થિત છે. ઓવરઓલ બેસ્ટ કહી શકાય. પરિવાર, મિત્રો સાથે અવાય એવી આ જગ્યા છે. એકવા ઇમેજિકાની ખાસ વાતો તમને કહી દઉં. એક તો આ સુરત શહેરના સેન્ટરમાં આવેલું છે, એટલે તમારે દૂર સુધી ટ્રાવેલ કરવાની જરૂર નથી, એટલે તમારો ટ્રાવેલનો સમય બચી જવાનો છે. અત્યારે અહીંયા ઓફર પણ ચાલી રહી છે અને અહીંયાની જે પ્રાઇસ રેટ છે, ટિકિટ દર છે, એ એકદમ વ્યાજબી છે, દરેક લોકોને પોસાય, એટલે પરિવાર સાથે આવી શકાય એ અહીંયાનો ખાસ પોઈન્ટ છે. જો તમારા પાસે સ્વિમિંગ કોસ્ચ્યુમ હોય ને તો તમારે ઘરેથી લઈ આવવાના, તો તમારે એના એક્સ્ટ્રા અહીંયા પૈસા આપવા નહીં પડે, મતલબ અહીંયા ખરીદવાની જરૂર નહીં પડે, એટલે એ કોસ્ટ તમારી બચી જવાની છે. અહીંયા ઘણી બધી એવી રાઇડ્સ છે કે જે તમને બીજા વોટર પાર્કમાં અથવા બીજી કોઈ જગ્યા પર સુરત શહેરમાં જોવા નહીં મળે, એ પણ અહીંયાની ખાસ પોઈન્ટ છે.